અલ્યા મારી બેટી હોળી આવી હે ને આ છોકરો બહાર જવા દેતો નહીં. બજારમાં જવું પછી ના થાય. આ લોહી પીધો છોકરો બહાર જઈએ ને તરત મારા પેલા કલર છોટી. મને તો જવા દેજો, હેડજે તોય જવું તો ખરો, ગમે તે થાય તોય. હા, મને તો જવા દે હો.
સગન કાકા પકડવા છી. પૈસા માંગજે હો. નકા કલર સોટવાનો.
મને તો જવા દે હો તને હવે.
હેડો.
હા હા.
આવી આવી તો શી ને.
અલે આ લુગા બુગા તમે કાઢી રહ્યા તમે?
પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો,
અલે આ જીવાભાઈ છોકરો હોય છો મેં લીધો અમારા ઘર આગળ પાછો ઈવન કીધું ખબર નહીં પડતી.
પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો.
તાર જીવા બાપા લેવા તો નહીં આલું હેરાન કરવાથી. અલે મારા બેટા ફરે જો. બોલે હા બોલે બોલે તું બોલે હેડ હેડ બોલે બારો બારો બેવાનો બારો બારો ઓય કલરને બળો છોટી, કલરને બળો છોટી. જા જીવા મોકલી હેડ હેડ હેડ. આઈ ગયા થી ઉડી ના આવે ને લંબા બાર આવે મોટા તો પલારે. હું તો બહાર જતો તો જરો પૈસા હાલતા હાલતા છોટી દે. હા, શું કરવાનું મને તું જવા દેવા ઘેર હો છોકરો.
લે આ તમ રોતા રોતા આવી ગયા છે.
જીવાબા, જીવાબા, સગન કાકા માર્યા.
હા, ચમ મારે તમે કઈ કોઈ અઘલા નહીં રહેતા હોય એટલે. હા,
અમે કે અમારા પૈસા લા નકર નહીં છોડી તે યુવાને અમન થાપો ચોરી.
સાબુ સર એ સગન હાનું હોય બીજા વાળી હોળી સર હોળી તો રમવી વાળી ઈ આનો હેડો લે હનો બીજા હેડો.
અમે તે રમતા હતા.
અલે ઓમ જવાનું છે એમ તો હેડે લેડો લે. તું સાહેબ તાર પેલી ડોલ લેતા આવજો, પેલી ડોલ ભરેલી રે રહી તું જા જલ્દી આવજે પાછો. આજ તો સગન હેનો છોકરા નડી જાય હોળી છે સગન ને આજ તો નવરાવો બરાબર નો આય તો હોળી રમવા સગન ને કેવું છે.
કાકા લઈને આવ્યો.
મને તો જા દે. અરે હેડો કે જલ્દી જલ્દી તો કરે પાછો કૂતરો ખાઈ જાય ને કે. લે આ સગન ને આજ તો ઘેર જઈને ઓર કુંડી મેં ડબો રહ્યો ડબો રહ્યો આજ તો જબરજસ્ત રીચાડી.
એટલા માટે તો હોટી લઈ ગયો.
હેડો છોકરા નડી જાય લે. આ હેડો કે જલ્દી જલ્દી હેડો લે.
કે આને તો છીએ કાકા. ચાલો
અલે આ પૈસા નહીં લે છૂટા લે માં જોડે મને જા દે કે.
પૈસા લો ને.
અરે નહીં લે છૂટા માં જોડે. અલે આ ભવાની ઉભો રે ઉભો રે. અલે આ સોટે નહીં લે. અલે આ તો સોટ સોટ. અલે નહીં લે છૂટા બુટા નહીં લે. આ બાટલી બાટલી નાઈ દે લે હમણાં.
કાકા કાકા છોકરો
અરે સગન કા છોકરો આર્યો મારો બેટો હું ચાલે વાનો વળી.
હા.
અરે બોલતા નહીં એટલી કરા. આ મારો બેટો કઈનો વળી પોણી શોર્ટ શોર્ટ કરે પોણી શોર્ટ હે અંદર જા.
અલે જીયા મારા ગાડા મને વાયા.
તને તો ડુબાડવાનો જ છે ડુબાડવાનો જ છે તને તો.
આયો ગયો.
ઉતાર જા તા કાકા બોલીએ અમે કાકાને છીએ તા કાકાને રસ્તો ગુંડીમાં બોલવાય.
જો બા તમે મને કાકા દાદો ભા મુ હાલે માર કાકા બોલાઈને આવું.
હા જા તા કાકાથી બીવાતો ને કાકા કાકાને પેલે ગુંડીમાં બોલ્યો હમણાં. જા હેડ. આઈ જા વળી વળી પલાળવા આવીશ કાકાને આબાને વળી કુંડીમાં બોલવા.
ઈવન ઈવન કાકા અમન માર્યા હતા.
કાકા તું સગન ને એવું સગન એટલે એવું લાવ્યો વળી.
મારા કાકા ગયા ઉપર ગયા.
હું થયું લ્યા?
કાકા, મને જીવ બાબા કુંડી ડૂબે છે.
ચમ લ્યા?
હા, હું હેડ્યો હતો ને ત્યાં હું એમની પિચકારી મારતો હતો, તેવાને મેં કુંડી ડૂબે.
અલ્યા યો છોકરા બે હાલત હતા મારા પાંચ તું જોઈતો હે. મને કલર છોટા બે થાપો મેલી તો હોવા જ્યાંસી રોતા રોતા અને તાન કુંડી દબોડ્યો. અલ્યા આપણું
હા, તમે ડૂબતા ડૂબતા રહી ગયો.
અલ્યા પેલા કલરના બધા તું તૈયાર કરાઈ જા, તું લેતા આપણી ડોલ ને હેડ નહીં ને.
ઓહો.
આ તો યોને બતાવી દઈએ કઈ ચેવી હોળી હોય. આ બાબા છોકરો ડૂબેલા ના ચાલે યાર આવું. હેડ છે ચેકા હતા
કાકા, આટલા જ છી.
એટલા જ છે ને. લે હેડ તને ઈ કઈ ભાઈ બે ક્ષેત્રો મી લે હેડ તને હેડ યોને ખબર પડે હેડ.
હા.
એટલા જીવો બા.
આ કુંડી હે.
અરે તને કુંડી દબોડ્યો તો હેડ તને યોને હોળી રમાડી દે પાછા.
હા.
ફુગ્ગા લાય વધાર.
હજી આયા નહીં વળી, એના તો રહ્યા શિખર. આયા આયા રહ્યા ને વળી. આપણે ડોલ લેતા, ડોલ લેતા.
અરે જીવાબા શું કરો છો યાર?
હા સગન, શું કરો તમે વળી?
આ છોકરાને તમે યાર જોજો જો ઠારે થાવ ડોલો કઈ મોક દબોયો તો.
આ તો આ છોકરાને બી ક્યાં મારે તો ખબર છે?
અલે યાર બહાર હેડ્યો તો હું.
હા તા
જીવાબા આવું ના કરાય, છોકરાને વાત કરો હો તે.
એટલે પણ સગન, તમારા છોકરા એવું કર્યું એટલે મારે એવું કરવું પડે યાર.
આઈ જો તને તમારે હોળી રમતી હોય તો આઈ જો તને.
આ જાડો તમારે હોળી રમવી હોય તો આઈ જાડો.
આઈ જા, તમારે હોરી રમવી હોય તો.
અમે અમારા સસરો લઈને જ આયા છીએ.
અમે અમે તો લઈને જ આયા હતા ને અમે બધું.
લઈને આયા હેડો તમે મેદાનમાં આવી તમે જો દેખીએ કોણ કોણ હોળી રમે હો પાછું.
ઓહો, લે હેડો તા, હેડો આઈ જો તાન. હારે આઈ જો તાન, હેડો.
આઈ જો હો તાન કોણ કોણ કોક કને ઓ પાછું
આ હેડો તાન, આ હેડો તાન.
No, no, no.
આઈ જો.
આ જો અમારે તો આ કરી પલાળો.
અલ્યા
આ જો સગન,
અલ્યા તું ને હું કરી લ્યા તું.
જો સગન, આમ કરી પલાળો. અરે
અલ્યા મારો તો આ તો યાર બોલે બોલે બોલે. અલ્યા ખાલી જો ખાલી જો.
આ આમ કરે.
અલ્યા ખાલી જો લ્યા. અલ્યા જીયા હા વાહ વાહ દો દે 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 દે. આ આ બાબા રે
અરે સગન, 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 આમ કરી આ તો.
જીવલા તું જીવલા તું જો. અલ્યા આ તારી આ તો વાંદરો આ લ્યા. વાંદરો એવું કરાવો યાર.
સગન, હું તકલીફ વાદળા મેલી મારા.
અલ્યા વાંદરો જલ્દી ડોલે બતાવો ડોલે બતાવો.
અરે સગન, વાદળા ના બરોબર. સગન, હું મેલું યા.
Happy Holi happy Holi happy Holi.
Happy Holi, happy Holi, happy happy Holi.
ના ભાઈ મેલો
આ સોરું લે. આ
લાવ લાવ લાવ. અરે હોળી હે. અરે હોળી કલર
No, no, no.
બીજી બીજી
અરે વાદળા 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 આમ કરી પલાળા જો.
આ જીવાબા હેપી હોલી હે.
અલે સગન, અલે સગન,
બોલ્યા આય
આ સગન, સગન, અલે
જો આયા બોલા લીલા હુઈ આય પકડે બા.
આમ કર્યા, આમ કરે.
આ બતાવો એ બતાવ્યા.
એ બતાઈ જલ્દી યાર.
અરે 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 ઓળી ના આવે મેરા. બોલે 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 બોલે.
અલ્યા સગન, ઓમ કરી ઓમ કરે. અલ્યા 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 પડ્યો લે.
અરે અરે કાઢ્યા બોલે બોલે.
અલ્યા સગન,
હા છોલે વાદા છે આપણો છોટા હલ્યા છોકરો લ્યા. બોલે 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 વાદા માટે. હા જો જો વાદો આવી ગયું, મૂર્ખામાં આવી ગયું, મૂર્ખામાં આવી ગયું વાદો.
વાદા વાદા પકડો સગન. સગન, ડોલ પડા ડોલ પડા વાદા.
અલે હું ડોલ કાઢ્યો તો હમણાં તને મારશે. લે
આ સગન પડતા જલ્દી.
બા, ઓને ડોલ નીકાળ્યું કે આયો થયું હો.
હા સગન. અલે હોર સગન તો બીજું ભરતાઈએ પાણી હેડ.
ઓય છોકરો તમે ઓળા જતો ના રે હો. ઓ પાછા તો જોડી હોય ના.
હવે પાણી ભરતાઈએ. અરે ડોલ લે ડોલ.
ડોલ લે ડોલ લે ડોલ લે લે.
અરે ડોલ લાગ લે.
તમે રો ઓલા ખોતા જાય ના હો. જો જીવા બા લે લો કાલ્યા.
પગા પાણી હેડ.
અરે હું છું લે બોલ લો બોલ લેલો હા લેલો
આ પાણી હેરું આમ કરે. અલે વાદા વાદા પકડો વાદા.
ઓદા પર ઓદા કરો.
અરે સગન પકડો. અલે સગન.
અલ્યા અલ્યા બોલે બોલે બોલે. અલ્યા અલ્યા માર બેટા વાંદરો માઈ નાખશે લ્યા.
અલે સગન.
અલ્યા માઈ નાખશે.
અલે સગન.
બોલો બોલો. અલ્યા બોલો એ પોણી બતાય તું, પોણી બતાય, પોણી બતાય, હું છોડાવું.
અલે સગન.
ઓ હું પોણી બોલે ત્યાં તમે ત્યાં ભાઈ હું પાણી બનાવું હો.
અલે સગન.
ઓ હું પાણી બનાવું છું જલ્દી.
અલે સગન. અલે સગન. અલે સગન બતાય લે.
અલ્યા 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 મારો ભાઈ હું છોડાવું, હું છોડાવું, આગળ લે છોડાવું. અરે આ મને પકડ્યો લે.
અલે સગન.
અલ્યા અરે વાંદરો.
અલે સગન સોના લે.
અરે ખૂબ છોડાવ હવે.
અલે સગન.
અરે અરે મર્યા.
અલે સગન.
અરે મહિના છે લેવાની.
અલે સગન.
અરે મહિના છે આવવાની.
અલે સગન સોના લે.
અરે સગા બોલે
અલે સગન, તારા લીધે આ બધું આવું થયું.
બા પેલો વાંદરો તો જતો રહ્યું. હું કહું
તમારી જાવ છું અમે ટિકિટ ચડતે દોલો.
અલ્યા મારે શું થયું?
આ તે
એમ નહીં ઓદાર ભી નહીં ચોરી તમે આવા ક્યાં એમાં એવું થયું છો એટલે નવાના ઓરિયા ક્યાં કર્યા આવા ક્યાં ગમે ત્યાં જવાનું થયું.
અરે તી મેલ તું આદરા હું થતો તું તી મેલી તું આદરા મીના તું મેલી. આ તે તી એવું કર્યું મી કર્યું. આ તે તી એવું કર્યું, અમે થોડી એવું કર્યું. તું આદરા મેલી તું.
હવે તો આવા ઘેર જતા સોના મોના ક્યાં ઓરા જો જીવા પાવાની બોલતા નહીં એટલે હું
અરે હું તું આદરા ને એવું તો કરી કે. અરે સગન આ કે લડવું તો
ક્યાં તો કાકા બોલ.
તારા વાઈ નાખો. આ તો આ તો તારે લાઈટ નાખો.
અરે બોલે બોલે હું આવું છું હાલત પાણી લઈ. બોલે હું હાલત આવું પાણી લઈ. બોલે અરે
આ ઉપર તારી આજે ખાવ પર કરે.
બોલે હાલ આવું છું પાણી લઈ. બોલે
આ સાગર વાળી ઉલા હું હાલ પાણી ભરતા વાગા તું.
તો નવા દે લે, હું તો નાવા જાઉં છું લે.
અરે સાગર, હું તારા નહીં કાકા સાગર, હું તારા નહીં છોડું.
અલે નાવા તો જવા દે. અલે આ તો નાવા જવા દે તું. અલ્યા
સાગર, હું તને નહીં છોડું. તારી ઉપર ઉપર.
બોલે બોલે હોલી હે.
અલે આ બાપ
આ દુનિયા આ જીવડા મોને મોતો નહીં.
અરે આ તો તાલે એટલી કરે.
અરે
અલા સગન, અલા મરી ગયો લે.
અરે
અલા ઉપર ને ઉઠ લે. અલા ઉઠ લે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
અલા ઉઠ.
હા હા, દબાઈ ગયો, દબાઈ ગયો લે, દબાઈ ગયો લે.
અલા ઉઠ લે. અલા ઉઠ.
મારે પેલો વજન જેવો સડ્ડો ફેલાયો. હવે તને જીવા ભાઈ, આ તો હોળી તો આટલી જમાય, હવે નહીં નાખે.
વાત સાચી સગન, ના થારું હતું.
હા, આ તો આપણે લડતા મને તો પાછા.
આવો તો ગામમાં ના જાય.
આ તો ખોટું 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 લડતા નહીં પાછા.
અલે ઓલે સગન નહીં મસ્તી કરતા હતા. આ તો લાડો તા લાડો
લેવા આપણે નહીં રાખીએ પાછા અસલ. હેલો, આ શું આવે છેલ્લે છેલ્લે? લેવો આ ડોલ લઈ લે, નહીં નાખીએ પાછા.
શી ખબર આ ડો આ પેલી પાડી કે લેડો કોણ ચાલી તો નહીં નાચે પાછા.
આ બાજુ કોઈને હોળી રમી છે?
કોઈને ના રમી, આખી જિંદગીમાં કોઈ ના રમી હોય.
ત્યાર પછી હું તમારું હોળી કરાવું તું હું હેપી હોલી, હેપી હોલી.
તાર વળી વાત સાચી સગન. આ હું આના કરાવ તાન.
હા, મોટો દેખવા નહીં હવે. ત્યાર પછી મને તો વેળો જોયા.
એ ઓ મેરા જો
બસ જબા, આ તો લુગડો ધોવા પછી પાછો મારો. મિત્રો, વિડીયો બનાવી ગાળો ગાળો થઈ જશે. થોડી ચકડી લાઈક કરી દેજો ને,
ઉવો જ વાર રાખી બા.
સબસ્ક્રાઈબ વાળું.
લાઈક કરજો પાછા.
આ પેલા વરદાન ક્યાં છે?
આ ભાઈ પોતે વાંદરો જોઈ લો તમે. રૂબરૂ જોવા તો જો.